Hello Ahmedabad, MAYRA PROPERTY SOLUTION આપણા માટે ફરી એક વખત કઠવાડાના 82 વારના પ્લોટ એરિયામાં ખૂબ સરસ મજાનો 1 BHK FLAT. આવો આપણે એની વિઝિટ કરાવીએ. અહીંયા મળશે આપણો લિવિંગ સ્પેસ, અહીંયા મળશે આપણે ગેલેરી, આવી ગયો આપણા બેડરૂમ ફૂલ વેન્ટિલેશન સાથે. તમે જોઈ શકો એ પ્રમાણે કિચન રહેવાનું છે, ફૂલ ફર્નિચર સાથેનું કિચન છે. અહીંયા પણ ડ્રોવર બનાવેલામાં આવે છે. અહીંયા રહેવાનું છે આપણું વોશયાર્ડ. અહીંયા રહેશે આપણા લેટ્રિન બાથરૂમ. આ ફ્લેટ વિગતની વાત કરવામાં આવે, ફ્લેટ રહેવાનો છે 86 વારમાં અને આ રહેવાનું છે આપણા કઠવાડામાં. 1 BHK FLAT છે. તમે જોઈ શકો એ પ્રમાણે ફ્લેટ રહેવાનો. આની કિંમતની વાત કરવામાં આવે તો તમને મળશે આ ફક્ત ને ફક્ત 22 લાખ રૂપિયામાં. જો તમે ફ્લેટ લેવા માંગતા હોય તો આજે જ MAYRA PROPERTY SOLUTIONનો કોન્ટેક્ટ કરો. અને હા, સાથે સાથે તમારી પાસે કોઈ પણ ફ્લેટ, ટેનામેન્ટ, બંગલો લેવા અથવા ભાડે આપવા માંગતા હોય તો આજે જ MAYRA PROPERTY SOLUTIONનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.